માતાજી બાપા સીતારામ, કેમ છો બધા મજામાં ને? અત્યારે અમે છે ને અહીંયા બગદાણા આવ્યા છે.
હા બેનો, અમારે વાંહે અંધાઈ ગયેલા છે. એકચ્યુઅલીમાં લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો.
હા,
ના ભાઈને જરાક મોઢું બતાવી.
તો મિત્રો અમે અંદર જઈને દર્શન કરાવી તમને. જો ટ્રાફિક બહુ છે બધે, જો પૂનમ છે કે નહીં એટલે
ટ્રાફિક ફૂલ છે બેરો, અહીંયા જગ્યા નથી જરા કે દર્શન કરવામાં ટ્રાફિક છે, જમણવારમાં ટ્રાફિક છે.
તો જો ટ્રાફિક બહુ છે. કાંઈ નહીં તો ચાલો દર્શન કરવા.
અજય ક્યાં ગયો?
મંદિર જોવો તમે એક વાર કેટલું ઊંચું છે. જો આજ બહુ પબ્લિક છે. જો ફોટા પાડ્યા હે?
હાલે ફોટા પાડ્યા.
તો મિત્રો જોવો આ બધા દર્શન કરવા આવે છે. એલા જો સીતારામ.
તો જો અમે છે ને અત્યારે પ્રસાદી લેવા આવી ગયા છીએ બગદાણાની. શાક, રોટલી, લાડવો, ગાંઠિયા, જો દાળ. તો પબ્લિક જોવો છે. આજ પૂનમ છે ને એટલે બહુ ટ્રાફિક છે વધારે પડતું. ચાલો મિત્રો, મિત્રો તમે બગદાણા આવો ને એટલે જો આ સંપલ મૂકવાનું છે. જો આમાં છે ને સંપલ બધા નોખા નોખા મૂકજો, કેમ કે આમાં બહુ સંપલ ચોરી થઈ જાય છે. જો સંપલ બહુ ચોરી થાય છે અહીંયા, એટલે સંપલ છે ને બધા નોખા નોખા મૂકજો. કા કાકા તમારે નોખા નોખા મૂક્યા હતા તોય ચોરાઈ ગયા ને?
તોય સોરાઈ ગયા બોલો.
જો આ કાકાને સંપલ નોખા નોખા મૂક્યા હતા ને તોય ચોરાઈ ગયા. એટલે છે ને એ બગદાણા
હવે આમ તો આપણી કાંઈ બીજા લાખ પીડા આપણે એવું ધંધો નહીં આપણે.
તો
જો આ આ વાત છે અમારે ધંધા.
તો જો અહીંયા બગદાણા આવો ને એટલે ધ્યાન રાખજો, બધા નોખા નોખા ચંપલ મૂકજો. કા અને કાકા નોખા નોખા મૂક્યા હતા તોય સોરાઈ ગયા છે. જો બગદાણા છે ને અમુક માણસો ચંપલ સોરવા જ આવે છે.
આગળ મૂકી દેવા. હા, બહાર ઓલા બજારમાં વાઘ વાગી ગીત લઈ લો.
તો મિત્રો અહીંયા આવો ને એટલે ધ્યાન રાખજો ચંપલનું ને જોડાનું, કેમ કે ચોરી બહુ થાય છે જોડા ને ચંપલની. તો મિત્રો જો અમે શ્રીફળ વધેરવા આવી ગયા છીએ. શ્રીફળ વધેરી નાખ્યું પછી દર્શન કરવા જઈએ. તો મિત્રો જો ગળદી બહુ છે, ટ્રાફિક જો દર્શન કરવામાં ટ્રાફિક જોવો તમે.